દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના મોટી ખજૂરી ગામે ઈંટોના ભઠ્ઠાના કારણે પ્રદૂષણ થતું અટકાવવા ગ્રામ લોકોની માંગ ઉઠી છે. મોટી ખજૂરી ગામે આવેલ ઈંટોના ચીમની ભઠ્ઠાના કારણે ગ્રામ લોકો તેમજ નજીક લગભગ 100 મીટરના અંતર આવેલી નાના બાળકોની પ્રાથમિક શાળા છે, જે ઈંટોના ભઠ્ઠામાં ખરાબ પ્લાસ્ટિક અને અન્ય કચરો સળગાવવાથી ધુમાડાનું પ્રદૂષણ ભારે હોય, જેના કારણે લોકોનું સ્વાસ્થ્ય બગડે અને નજીક પ્રાથમિક શાળા હોય તો બાળકોના સ્વાસ્થ્યને ધ્યાન રાખી ઈંટોનો ભઠ્ઠો જલ્દી બંધ થાય અને પ્રદૂષણ થતું અટકાવવા મામલતદારશ્રી તેમજ પ્રાંત સાહેબશ્રીને નમ્ર વિનંતી છે. ગ્રામ લોકો તેમજ એસએમસી સભ્ય એક માસ પૂર્વે અરજી આપેલ હોય તેનું હજુ સુધી કોઈ જવાબ કે ભટ્ટાના માલિકને કોઈ સૂચના આપેલ નથી. સરકારશ્રીના અધિકારોને સત્વરે ભટ્ટો બંધ થાય અને લોકોના સ્વાસ્થ્યને ચેડા નહીં થાય અને વહેલી તકે ભટ્ટો બંધ થાય તેવી નમ્ર વિનંતી છે. રિપોર્ટર દલપતસિંહ મોહનિયા સાથે જસવંતસિંહ ડી ડાયરા, દેવગઢ બારિયા.